સુરત શહેરની અંદર તમામ સ્થળ પર કામગીરી કરવામાં આવી રહી છે જે ગુજરાત રાજ્યની અંદર હાલમાં ઓવર સ્પીડિંગ અને ડ્રિંક એન્ડ ડ્રાઈવના જે બનાવો બને છે જેમાં આમ જનતાને ભોગ બનવું પડે છે એના અનુસંધાનમાં ગુજરાત સર ગુજરાત રાજ્યના જે બનાવો અકસ્માતના છે એનો ઘટાડો લાવવા માટે આજે અમારા સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ અમારા જોઈન્ટ સીપી શ્રી રાઘવેન્દ્ર વત સાહેબ અમારા ડીસીપી અમિતા વનાણી સાહેબ અને અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબે એક ટીમ સ્વરૂપે બીઆરટીએસ ની બસો ડ્રાઈવરો નું ડ્રિંક એન્ડ ડ્રાઈવ અંગેનું ચેકિંગ ની એક ટીમ બનાવી અને અમને સૂચના આપવામાં આવેલી હતી જે અનુસંધાને આજરોજ વીઆર મોલ ની સામે આવેલા બીઆરટીએસ બસ સ્ટેન્ડ તથા આજુબાજુના બીઆરટીએસ બસ સ્ટેન્ડ ની અંદર જે બસો આવે છે એને રેન્ડમલી એના ડ્રાઈવરોના ડ્રાઈવિંગ લાયસન્સ અને એમનું બ્રેથ એનેલાઇઝર વડે અમે ચેકિંગ કરેલ છે જેમાં કોઈ પણ ડ્રાઈવર ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતો મળી આવેલ નથી અને જો મળી આવેલો હોત તો એના માટે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમને જે સૂચના મળેલી હતી એ અનુસંધાનમાં કાર્યવાહી કરવાના હતા